હાલ સાંધાને લગતી તકલીફો, કમરને લગતી તકલીફો ઘણા બધા લોકો આજે તેનાથી પીડિત છે. ત્યારે એક ભાઈને બહુ સારું એવું સાંધાની અંદર આપણી નેટસર્ફની આયુર્વેદિક પ્રોડક્ટના ઉપયોગથી બહુ ખૂબ સરસ એવું રિઝલ્ટ એમને મળ્યું છે અને સાંધા માટે જે મેડિસિનો ખાવી પડતી તે છૂટી ગઈ છે. જેઓ મતલબમાં પોતાના ઘરની બારોબાર પણ ચાલી નતા શકતા, અત્યારે ઘણું બધું દૂર પણ ચાલી શકે છે. તો આપણે એમની મુખેથી સાંભળશું કે એમને એવું સારું રિઝલ્ટ કઈ પ્રોડક્ટના માધ્યમથી મળ્યું. તો તમારું જરાક નામ જણાવશો?
મારું નામ કાનાભાઈ.
કાનાભાઈ.
કાનાભાઈ બાબુભાઈ.
અટક તમારી કાના?
બારિયા.
બારિયા. બારિયાભાઈ, તમને શું તકલીફ હતી?
મને તકલીફ પડ્યા પછી આ સાંધાને બધું દુખતું.
સાંધાના દુખાવાની તકલીફ હતી.
હા.
ઓકે, આ તમારું ગામ કયું?
દેહર.
ડેહર, મોટા ડેસર.
દેહર, મોટા દેસર.
તાલુકો?
તાલુકો ઉના.
ઉના. ઓકે ઓકે, ગીર સોમનાથ જિલ્લો. હવે તમારે મતલબમાં આ જે કાનભાઈ જે સાંધાની તકલીફ હતી, કેવી તકલીફ હતી?
બહુ તકલીફ, હું ખાટલી નીચે ન ઉતરી.
ઓહો, એટલે તે નીચે ન ઉતરી શકતા એ મુજબની તકલીફ હતી.
હા, એટલી તકલીફ હતી.
કેટલા વર્ષથી તકલીફ હતી?
આ 2 વર્ષથી તકલીફ.
2 વર્ષ. ઓકે ઓકે, અને તમારે આમ હલન ચલન કરવામાં ને પ્રોબ્લેમ થતો?
હા, આ પ્રોબ્લેમ બહુ થતો. અત્યારે મને બીજો કોઈ પ્રોબ્લેમ નહીં. અત્યારે તો સાહેબ દૂર કરતા સારું છે.
અત્યારે સારું છે. બાકી પહેલા તમારે ખાટલાથી ઉતરી પણ ન શકતા અને હલન ચલન પણ કરી શકતા.
હા હા
એટલે તમારે ચાલવું હોય, ક્યાંય જવું હોય તો કઈ સહારો ટેકો લેવો પડતો કે બે જણાનો?
હા, ટેકો લેવો પડતો, લાકડીને ટેકો રાખતો.
બરોબર, લાકડીને ટેકે તમે હાલતા.
હા, લાકડી પણ જો
આ લાકડીને ટેકે જ તમારે હાલવું પડતું.
હા, લાકડીને ટેકે જ હાલતો.
બરોબર, આ રીતની પરિસ્થિતિ હતી. 2 વર્ષથી આ પ્રોબ્લેમમાં તમે પીડાતા હતા. એના માટે કોઈ દવાખાને બતાવ્યો?
દવાખાને તો આ ઓપરેશન પડ્યો હતો, એનું ઓપરેશન કરાવ્યું હતું.
હા, પડ્યા હતા એના માટે ઓપરેશન પણ કરાવ્યું, તો કોઈ રાહત મળી હતી?
હા, એનું ઓપરેશન તો કરાવ્યું. પછી તો એની રાહત મળી ગઈ, પણ આ સાંધાની તો રાહત નથી મળી.
નથી મળતી. મતલબ એ તો અહીંયા તમારે મતલબ કમરની તકલીફ થઈ હતી પડ્યા હતા એટલે.
હા હા
ઓકે, તો આ એમના છોકરા છે. કિશનભાઈ, તમારું નામ,
બારિયા કિશનભાઈ કાનાભાઈ.
મોબાઈલ નંબર તમારા?
73599 40410.
કોઈ લોકોને મતલબમાં કિશનભાઈના પપ્પાને આવું રિઝલ્ટ મળ્યું એ પૂછવું હોય તો પણ પૂછી શકે છે. તો અમારે કાનભાઈ એ જાણવું છે કે તમને જે અત્યારે તમારે કેમ છે અત્યારે?
હા હા, અત્યારે મને બહુ સારામાં સારું છે. અત્યારે તો હું 1 કિલોમીટર હાલીને ભાગી જાઉં, 1 કિલોમીટર નહીં.
1 કિલોમીટર હાલીને જાઓ છો જે ખાટલેથી ઉતરી ન શકતા, તો તમે જણાવશો આ તમને આવું જે રિઝલ્ટ મળ્યું છે એ કયા માધ્યમથી મળ્યું છે?
હા હા, એ મને આ પાવડરથી.
તમે શું અત્યારે ઉપયોગ કરો છો? આપણો નેટસર્ફ કંપનીનો મતલબમાં મિત્રો નેચરામોર પાવડર, જે કોઈ દવા નથી, ન્યુટ્રિશન પૂરક આહાર છે. મલ્ટીવિટામિન, શરીરમાં જે બધા વિટામિન પોષક તત્વો ઘટતા હોય તે પૂરું પાડવાનું કામ કરે છે. અને સાથે સાથે આપણી આ જોઈન્ટ કેરની કેપ્સ્યુલ, બરોબર છે, સાંધાની વચ્ચે બધા ઓઇલિંગ નિર્માણ કરવા મદદ કરે છે આયુર્વેદ ફોર્મની અંદર. અને ઇઝી ડિટોક્સ જે પંચકર્મ કરવાનું કામ કરે. આનો તમે કેટલો સમયથી ઉપયોગ કરો છો?
આનો 3 મહિનાથી.
3 મહિનાનો કોર્સ કર્યો છે. કેટલા ડબ્બા પૂરા કર્યા?
હા, આ ત્રીજો ડબ્બો.
3 ડબ્બા પૂરા કર્યા છે.
હા
ઓકે, તો અત્યારે અને દુખાવો થતો હોય મસાજ કરવા માટે આ ટ્યુબ.
હા હા, ઠીક છે.
ઓકે, તો આ પ્રોડક્ટ તમે વાપરી, આ વાપર્યા પછી અત્યારે તમારે કેમ છે?
બહુ ફર્સ્ટ ક્લાસ મને તો અત્યારે.
હવે તમારે આની જરૂર પડે છે?
નહીં, એની ન હોય તો હાલે અત્યારે.
હાલી જાય છે. તો જરાક આમ હાલીને બતાવશો, બરોબર?
હા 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 હા,
તો લોકોને જરાક ખ્યાલ આવે કઈ રીતે તમે હાલી શકો છો. બરોબર, આપણે જોઈ શકીએ છીએ મિત્રો કે જે ચાલી ન શકતા, ઓપરેશન કરાવેલું છે પગમાં, એક પગ ટૂંકો થઈ ગયો છતાં તમે જોઈ શકો છો અત્યારે પરફેક્ટ હાલી શકે છે.
અત્યારે તો એમ કે જેટલું હાલવું એટલું, એકદમ હાલવું હોય તો એ એટલું હલાય.
ઓકે, ઓહો, સરસ સરસ સરસ. આવી જાઓ, આવી જાઓ. બરોબર બરોબર બરોબર. તો હમણાં તમે વાડીએ પણ ગયા હતા? અહીંથી કેટલી વાડી, તમારી વાડી કેટલી થાય છે?
હા, વાડીએ. 1 કિલોમીટર.
1 કિલોમીટર.
1 ચાલીને જામ, ચાલીને લઈ આવો.
ત્યાં ચાલીને ગયા હતા? મતલબ 2 વર્ષ પહેલા તમારી પરિસ્થિતિ કેવી હતી?
અરે, ખેતર જ નતું કાંઈ.
ખેતર જ નહોતું જોયું. અને અત્યારે મિત્રો તો તમને
હા, કેમ જવાય? જાતા તો એ છોકરા ગાડીમાંથી બેહાડીને લઈ જાય કે ના નીચે ઉતારે એટલે ના બે છીએ ખાટલે.
બરોબર, તમે કોઈ દી ચાલીને જઈ કા તો તમને આ પ્રોડક્ટ વાપરવાથી પૂરો સંતોષ મળ્યો?
નથી. હા હા.
કિશનભાઈ, તમારા જે પપ્પાને તકલીફ હતી તો એ મુજબ આવા ઘણા બધા પ્રોબ્લેમમાં એક પીડા હતા. તમને આ પ્રોડક્ટ વાપરે તમે શું માર્ગદર્શન લોકોને કહેવા માંગો છો આ પ્રોડક્ટ વિશે?
આ પ્રોડક્ટ સારી છે, બધા લોકો વાપરો. સાંધાની દુખાવો હોય, કમરનો દુખાવો હોય, બધા લોકો 100% રિઝલ્ટ મળે.
એમાં રિઝલ્ટ મળે? બરોબર. તમારા પપ્પાની જે સ્થિતિ હતી અને જે તમે, કેમ કે પરિવારમાં પપ્પા જો પ્રોબ્લેમમાં હોય તો આખો પરિવાર પ્રોબ્લેમમાં હોય છે, તો આના માધ્યમ તમને કેવું લાગ્યું છે?
હા, પરિવાર છે. આને સરસ લાગ્યું છે. ને અત્યારે મારી મમ્મીને કોર્સ ચાલુ મેં કરી દીધો છે, મહિનો દિવસ થયો છે.
સરસ સરસ સરસ.
એને સાંધાનો દુખાવો છે.
ઓકે ઓકે
પહેલા મેં આપી પણ મમ્મી ન લેતા, મારા પપ્પા એકલા જ લેતા. અત્યારે મારી મમ્મીને ચાલુ કરાવી છે મેં.
ઓકે ઓકે, સરસ સરસ. તો આવા જે દર્દીઓ છે સાંધાના તકલીફમાં પીડાય છે, જે મેડિસિનો દવાઓ ખાય છે, તો એ લોકોને આ પ્રોડક્ટ વિશે શું સલાહ દેવા માંગો?
આ છેલ્લે આ દેવ એટલે 100% એના સાંધાનો દુખાવો મટે એમ.
બરોબર. તો આ કાનભાઈ પોતાનો વિશ્વાસ.